પર ગાબડું પડ્યું છે. SG હાઈવેને જોડતા ફ્લાય ઓવરબ્રિજ પર ગાબડું પડ્યું. ગાબડું પડતા બ્રિજના રસ્તા પર સળિયા દેખાયા. રસ્તા પરના ગાબડાથી વાહન ચાલકો પરેશાન. તો ગાબડા પડવાનો જે સિલસિલો છે અમદાવાદમાં એ હજુ પણ યથાવત છે, કારણ કે વધુ એક ગાબડું પડ્યું છે અને આ ગાબડું છે ભ્રષ્ટાચારનું, કારણ કે હજુ વરસાદ એટલો અમદાવાદમાં તો પડ્યો નથી અને તમે જુઓ કે રસ્તાની શું સ્થિતિ થઈ છે.
ગ્રામ્ય વિસ્તાર હોય, નગર હોય કે પછી મહાનગર હોય, રાજ્યમાં છેલ્લા કેટલાય સમયથી વિવિધ ફ્લાયઓવર હોય, બ્રિજ હોય કે પછી અંડરપાસ હોય, ગાબડા પડવાનો જે સિલસિલો છે તે યથાવત રહ્યો છે. હજી 2 દિવસ પહેલાં જ અમદાવાદથી રાજકોટના લીંબડી નજીકના ફ્લાયઓવર પર મસ્ત મોટું ગાબડું પડવાનો બનાવ સામે આવ્યો હતો. ત્યારે અમદાવાદ શહેરમાં ફરી એકવાર જે પ્રભાત ચોકથી SG હાઈવે તરફનો ચાણક્યપુરી રેલવે ફ્લાયઓવર બ્રિજ છે, ત્યાં બ્રિજના મધ્ય ભાગમાં આપ જોઈ શકો છો આરસીસી સ્લેબ છે, તેનો ઉપરનો ભાગ રીતસરનો ઉખડી ગયો છે અને અંદરથી સળિયા સુદ્ધા પણ જોવાઈ રહ્યા છે. એટલે પ્રશ્ન અહીંયા એ થાય છે કે કેટલી હલકી ગુણવત્તાનું કામ અહીંયા થયું હશે. ભલે બ્રિજને બને ખાસો સમય થઈ ગયો છે, પરંતુ એવું કેવું હલકી ગુણવત્તાનું મટીરિયલ વપરાયું હશે કે ફક્ત આખા બ્રિજમાં નહીં કે આ જ જગ્યાએ આવી રીતે જે આરસીસીનો સ્ટ્રક્ચર હતું તે નીકળી ગયું છે અને નીચેથી જે સળિયા છે તે બહાર આવવા લાગ્યા છે. ગંભીર બાબત એ છે કે હજી સુધી મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા આના રિપેરિંગ મામલે કોઈ જ ધ્યાન આપવામાં નથી આવ્યું અને તેના કારણે તેની ઉપરથી દ્વિચક્રી વાહન ચાલકો હોય કે ફોર વ્હીલર ચાલકો હોય તે પસાર થઈ રહ્યા છે અને મોટાભાગના વાહન ચાલકોને છેલ્લી ક્ષણે ખબર પડે છે કે અહીંયા આ પ્રમાણે સળિયા બહાર આવી રહ્યા છે. એટલે આ પરિસ્થિતિમાં મોટો અકસ્માત થવાની પણ સંભાવના રહે છે. ત્યારે હાટકેશ્વર બ્રિજ કે જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે સૌથી મોટું બદનામીનું કારણ બનેલું છે, તે બાદ વધુ આ એક બ્રિજ હાલના તબક્કે કહી શકાય કે કોર્પોરેશન માટે નીચાજણું સાબિત થઈ શકે છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
તો Zee 24 કલાકના અહેવાલની ધારદાર અસર. અમદાવાદ મહાનગરપાલિકાએ ઓવરબ્રિજનું રિપેરિંગ કામ શરૂ.